છેતરપિંડીના ગુનામાં આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં સફળતા મળી ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડીનો ગુનો દાખલ થયો હતો આ ગુનાનો આરોપી મગદલા રોડની રૂપલ ઇન્ડસ્ટ્રીઝમાં હોવાની બાતમી પોલીસને મળી હતી વાતમીના આધારે પોલીસે રૂપલ ઇન્ડસ્ટ્રીઝના ઓગણપચાસ નંબરના ખાતામાંથી રિન્કુ નામના આરોપીને ઝડપી પાડ્યો હતો તપાસ દરમિયાન કંપનીમાંથી યાર્નના છસોને સાડત્રીસ કાર્ટૂન મળી આવ્યા હતા જેની કિંમત પચીસ લાખ રૂપિયા થવા પામે છે આ માલ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ દુર્ગા ટ્રાન્સફોર્મમાં બિલોડાની ભિલોસા ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી સુરતાવવા માટે નીકળ્યો હતો